ભરૂચના ધોળીકુઈ બજાર વિસ્તારમાં ઉભરાતી ગટરો અને ઉબડખાબડ રસ્તાના મુદ્દે ભર ઉનાળે વરસાદી ઋતુનો માહોલ સર્જાઈ રહ્યો છે. ભરૂચ નગરપાલિકાનો વહીવટ સદંતર ખાડે ગયેલો છે, ત્યારે ભરૂચના ધોળીકુઈ બજારના સતત વાહનો અને રાહદારીથી ધમધમતા વિસ્તારમાં જ ઉભરાતી ગટરો અને ઉબડખાબડ રસ્તાને કારણે ઉભરાતી ગટરોના ખાબોચિયા ભરાઈ રહેતા નજીકથી પસાર થતા વાહનો ઉબડખાબડ માર્ગ ઉપરથી પસાર થતા દુર્ગંધવાળું ગટરનું પાણી રાહદારીઓ ઉપર ઉડવા સાથે વેપારીઓની દુકાનના માલ સામાનને પણ ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ધોળીકુઈ બજારના મુખ્ય માર્ગ ઉપરના લોકો ભર ઉનાળે પણ વરસાદી ઋતુનો અનુભવ કરી રહ્યા છે. ઉપરાંત સ્થાનિક નગરસેવકોનો આ વિસ્તારમાં ડોક્યુ પણ ન કરતા હોવાના આક્ષેપ પણ થઈ રહ્યા છે. અહીંના રહીશો આગામી વિધાનસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે.
સાફ સફાઈ કરવા માટે કોઈ આવતું નથી. ગટરમાં છોકરા પડી જાય, ગધેડા પડી જાય, લાઇટની પણ સગવડ નથી અને રોડ સાફ કરવા પણ નથી આવતા. અમે કહીએ છે તો કે અમે તો રોજ સાફ કરવા આવીએ છીએ, પણ કચરો વાળવા નહીં આવતા નથી. કચરો નાખવા માટે કોઈ પણ દિવસે અઠવાડિયામાં એક કે બે વાર આવે છે.
રાત્રે એટલા ખારા ભરાય, સેફ્ટી ટેન્કની જે લાઈન હોય ને તે પણ જોઈન્ટ છે. નાના છોકરાઓ ઘરમાં હોય તો 7 વાગ્યાનો દરવાજો બંધ કરી દેવો પડે. આ એરિયાના આગળ પાછળના બધા જ વિસ્તારમાં ચોખ્ખાઈ છે ને આ જ એરિયાની સામે કોઈ જોતું. મેઇન રોડ પર જે લોકો 24 કલાકનો રોડ ચાલુ હોય છે તો પણ કોઈ ચોખ્ખાઈ નહીં.